નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 22મી જુલાઈ અને વાર થયો છે મંગળવાર. આજે ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ આજના હવામાન સમાચારને અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો લાંબા સમયના વિરામ બાદ ફરી આજે ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસવાના છે. જ્યાં દર્શક મિત્રો, આગામી 3 કલાક દરમિયાન ગુજરાતના ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા આજે મન મૂકીને વરસશે. સાથે ગુજરાતમાં હવે વરસાદ પડશે. વરસાદ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વીજળીના કડાકા ભડાકા સાથે અને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો સાથે ગુજરાતમાં છે. હવે પછીના સમયગાળા દરમિયાન ધોધમાર વરસાદ જોવા મળશે, સાબેલાધાર વરસાદ જોવા મળશે. સાથે મિત્રો, ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વાવાઝોડા સાથે વરસાદની કરી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આ ચીન લાગુના વિસ્તારથી આવી પહોંચેલું વાવાઝોડું અત્યારે તમે જોઈ શકો એ રીતે હોંગકોંગ લાગુના વિસ્તારથી લઈને થાઈલેન્ડ લાગુના વિસ્તારો સુધી પહોંચી ગયું છે અને હવે આગામી 23 તારીખના રોજ આ વરસાદી સિસ્ટમ છે કે જે બંગાળના ઉપસાગરની અંદર પહોંચી જશે અને બંગાળના ઉપસાગરની અંદર આ વરસાદી સિસ્ટમ પહોંચીને વેલમાર્ક લો પ્રેશરના એરિયાથી આગળ વધીને મધ્ય પૂર્વ ભારતના ભાગ સાથે મધ્યપ્રદેશ લાગુનો વિસ્તાર અને ઉત્તર પૂર્વ ગુજરાતનો જે ભાગ છે ત્યાં વાવાઝોડાની સીધી અસર જોવા મળશે. હાલ મિત્રો આપણે જાણીશું કે જે રીતે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહી વ્યક્ત કરી છે, જેમાં આજે એટલે કે મિત્રો 22 તારીખના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર ધોધમાર વરસાદ જોવા મળશે. સાથે મિત્રો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ આવતીકાલે એટલે કે 23થી લઈને 27 તારીખ સુધીમાં એક વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે અને આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ જોવા મળશે. એમના વિશે તમામે તમામ ડિટેલ જાણીએ એ પહેલાં મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરનો દરિયો ગાંડો તૂર થયો છે અને બંગાળની ખાડીની અંદર નવી નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. સામાન્ય રીતે મિત્રો અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. અને મિત્રો હવે જાણીશું કે જે લાંબા સમયના વિરામ બાદ ફરી ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસશે તો મિત્રો ગુજરાતમાં મેઘ તાંડવ શરૂ થશે. ગુજરાતમાં રીતસરના ઘણા બધા ભાગો સાફ થશે અને આગામી દિવસોની અંદર ગુજરાતમાં મિત્રો કહી શકાય કે 8 ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળશે. નદી નાળાઓ છલકાશે, ગામડાઓ પાણીમાં ડૂબતા હશે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે અને ગુજરાતમાં કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર થયું છે એમના વિશે વાત કરીશું. સાથે અત્યારે જે વરસાદી સિસ્ટમ કે જે વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતને કઈ રીતે અસર કરી શકે તેમના વિશે પણ આજના વિડીયોની અંદર સંપૂર્ણપણે માહિતી મેળવીએ.
હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં જાણીએ કે અત્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ સાથે સૌરાષ્ટ્રના પોરબંદર લાગુનો વિસ્તાર છે, જૂનાગઢ આજુબાજુનો વિસ્તાર છે, ત્યાં મિત્રો અત્યારે ધીમી ધારે તો અમુક ભાગોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો પછી અત્યારે પૂર્વ ગુજરાતનો ભાગ, દક્ષિણ ગુજરાતના ભાગોમાં તમામે તમામ ભાગોની અંદર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ વરસવાને લઈને અત્યારે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો અત્યારે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર લાગુના વિસ્તાર છે. આ સાથે દેવભૂમિ દ્વારકા છે, જામનગર લાગુનો વિસ્તાર છે, ચોટીલા લાગુનો વિસ્તાર છે. આ સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો ભાગ, જેમાં મિત્રો ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારની અંદર આજે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે અમુક ભાગોમાં જ્યાં વરસાદ જોવા મળશે તો અમુક ભાગોમાં હજુ પણ તડકો નીકળેલો હોય એટલે કે વરાપ જેવો માહોલ છે જોવા મળશે. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં શું ખરેખર અત્યારે વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. હવે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે, તેમાં આ આપણો ભારત દેશ છે, આપણો ગુજરાત છે, આ બંગાળની ખાડી છે, અરબ સાગરનો દરિયો છે, આ ઉત્તર ભારતનો ભાગ છે અને અત્યારે ચીન લાગુના વિસ્તારમાં જે વિફા નામનું વાવાઝોડું બન્યું છે એ અત્યારે ધીમી ગતિએ હવે પછી થાઈલેન્ડ લાગુના વિસ્તારથી આગળ વધીને બંગાળના ઉપસાગરના ભાગો સુધી આવી જશે. તો આ વાવાઝોડું મિત્રો 23 તારીખના રોજ બંગાળના ઉપસાગરની અંદર લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમમાં કન્વર્ટ થશે. ત્યાર પછી થોડા દિવસ પછી તે વેલમાર્ક લો પ્રેશરના એરિયાથી ભારતના પૂર્વ ભારતના ભાગો છે, હૈદરાબાદ છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર લાગુના વિસ્તારથી આગળ વધીને મધ્ય ભારતના ભાગો સુધી પહોંચશે અને 27 તારીખના રોજ ગુજરાતના ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની ખાસ અસર જોવા મળવાની છે. સાથે મિત્રો અત્યારે અરબ સાગરના દરિયામાં બની રહેલી તોફાની વરસાદી સિસ્ટમના કારણે પણ અત્યારે ગુજરાતનો દરિયો ગાંડોતુર થયો છે. આ સાથે મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ અત્યારે કરંટ જોવા મળી રહ્યા છે. આ સાથે માછીમારોને પણ આગામી દિવસો સુધી માછીમારી ન કરવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો એ રીતે કચ્છ છે ત્યાં હળવો વરસાદ છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, રાજકોટ છે, અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ લાગુનો વિસ્તાર છે, ત્યાં અત્યારે ધીમી ધારે તો અમુક ભાગોમાં હળવા વરસાદ જોવા મળી રહ્યા છે. પરંતુ હવે પછીના દિવસોની અંદર જેમાં વાવાઝોડું જ્યારે ગુજરાત તરફ આગળ વધશે ત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુનો વિસ્તાર છે, આ સાથે ખેડા છે, પંચમહાલ લાગુનો વિસ્તાર છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, તાપી છે, ત્યાં મિત્રો વાવાઝોડા સાથે વરસાદ જોવા મળશે. ત્યારે ગુજરાતમાં 50થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે અને ગુજરાતમાં આગામી દિવસોની અંદર 2થી લઈને 8 ઇંચ સુધીના ધોધમાર વરસાદ છે, સાબેલાધાર વરસાદ છે એ નોંધાય તેવી અત્યારે હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે.
આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે, નવા વેધર મોડલ સામે આવી રહ્યા છે. એમના વિશે વાત કરીએ તો મિત્રો હવે પછીના કલાકોમાં કચ્છ લાગુના વિસ્તારની અંદર વરસાદ છે એ એક સાથે જ ગાયબ થઈ જશે. આ સાથે મિત્રો હવે પછી દ્વારકા છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. આ સાથે જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, ત્યાં પણ મિત્રો આગામી લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો 24 તારીખ સુધીમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો છે ત્યાં પણ મિત્રો ધીમી ધારે તો અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ છે એ નોંધાઈ શકે છે. પરંતુ જ્યારે ગુજરાતમાં વરસાદી સિસ્ટમ આવશે ત્યારે હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું લાંબા ગાળાની આગાહી. હાલ મિત્રો તમે જોઈ શકો છો આ વાવાઝોડું છે અત્યારે ક્યાં પહોંચ્યું છે, તો કે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે હોંગકોંગથી આગળ વધીને આ વાવાઝોડું અહીંયા પહોંચ્યું છે. હવે વિયેતનામ લાગુના વિસ્તાર સુધી આ વાવાઝોડું પહોંચશે. ત્યાર પછી થાઈલેન્ડ અને થાઈલેન્ડથી લઈને મ્યાનમાર લાગુનો વિસ્તાર છે ત્યાંથી આગળ વધીને આ બંગાળની ખાડી છે ત્યાં પણ મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમ સતત એક્ટિવ થઈ રહી છે. ત્યાં મિત્રો અત્યારે દરિયો પણ ગાંડોતુર થયો છે અને આ દરિયાની અંદર અત્યારે નવી નવી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની સાથે આ વાવાઝોડું જ્યારે આ ગુજરાતના અને આ બંગાળના આ ઉપસાગરની અંદર પહોંચી જશે ત્યારે આ વરસાદી સિસ્ટમ માત્ર વરસાદી સિસ્ટમ નહીં રહે, પરંતુ એક ચક્રવાત વાવાઝોડાની અંદર કન્વર્ટ થશે અને વાવાઝોડું એટલું બધું પ્રબળ હશે કે જેમની વેલ માર્ક લો પ્રેશર એરિયાની અંદર એ વરસાદી સિસ્ટમ કન્વર્ટ થવાની સાથે મધ્ય ભારતના ભાગોમાં ધોધમાર વરસાદ પડશે. પૂર્વ ભારતના ભાગો છે, દક્ષિણ ભારતના ભાગો અને ઉત્તર ભારતના ભાગોની અંદર વાતાવરણની અસ્થિરતા જોવા મળશે. તમે જોઈ શકો છો મિત્રો આ ભાગોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે છે એ વરસાદ જોવા મળી રહ્યો છે. બીજી તરફ મિત્રો બંગાળની ખાડીમાં તો વરસાદી સિસ્ટમ બની રહી છે, પરંતુ આફ્રિકાથી આવી રહેલા તોફાની પવનો પણ આ વરસાદી સિસ્ટમના ભાગરૂપે અવરોધરૂપ બની રહ્યા છે, જેમના કારણે મિત્રો ગુજરાતમાં થોડા દિવસથી વરસાદ છે ખેંચાણો છે. પરંતુ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો જે રીતે આગામી સમયમાં જેમાં 25-26 તારીખના રોજ પણ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે. 27-28 તારીખના રોજ બંગાળની ઉપસાગરવાળી વરસાદી સિસ્ટમ એકાએક ગુજરાતના પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોને સાફ કરશે. આ સાથે મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં કરંટ જોવા મળશે, નદી નાળા છલકાશે, ધોધમાર વરસાદ જોવા મળશે. મિત્રો જે અત્યારે સૌરાષ્ટ્રના એમાં પણ ભાવનગર જિલ્લામાં મિત્રો ઘણા સમયથી વરસાદી વિરામ લીધો છે, પરંતુ મિત્રો આગામી દિવસોમાં જ્યારે પણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે ત્યારે ભાવનગર લાગુના વિસ્તારની અંદર પણ મિત્રો ભારે પવનો ફૂંકાશે, આંધી તુફાન વંટોળ સાથેનો છે મિત્રો ધોધમાર વરસાદ જોવા મળે તેવી અત્યારે લેટેસ્ટ આગાહી સામે આવી. આ સાથે મિત્રો તમે સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. ખાસ કે ગુજરાતના વિસ્તારો સુધી અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા છે અત્યારે ઘેરાયા છે. ખાસ મિત્રો રાજસ્થાન લાગુના વિસ્તાર છે, ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે વેલમાર્ક લો પ્રેશર એરિયાવાળી વરસાદી સિસ્ટમ તો બની છે. જો આ વરસાદી સિસ્ટમ નીચે તરફ ખેંચાશે તો રાજસ્થાન છે, રાજસ્થાનના જોધપુર લાગુનો વિસ્તાર છે, આ તમામે તમામ વિસ્તારો છે એ ત્યાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. પરંતુ બંગાળની ખાડી અને જે ચીન તરફથી આવી રહેલું ચક્રવાત જે વાવાઝોડું છે કે જેમની અસરના ભાગરૂપે ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો થશે. આ સાથે માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતના ઘણા બધા રાજ્યોની અંદર વાતાવરણની અસ્થિરતાના કારણે વાવાઝોડા સાથે વરસાદ છે ગુજરાતમાં નોંધાઈ શકે છે. પરંતુ મિત્રો, અત્યારે લાઈવ ગુજરાતમાં ધોધમાર વરસાદ કયા કયા વિસ્તારમાં જોવા મળી રહ્યો છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવી, કારણ કે મિત્રો, આઈએમડી તરફથી અત્યારે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે તેવી અત્યારે પોતાની આગાહી છે સામે આવી છે. જેમાં મિત્રો, આજે તો સાંજે કહી શકાય કે જે ગુજરાતના જે આ ભાગો છે, રાજકોટ છે, થરાદ છે, જુનાગઢ છે, ભાવનગર છે, ત્યાં મિત્રો ધોધમાર વરસાદ પડશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો રાજકોટ, ચોટીલા આજુબાજુના વિસ્તાર, બોટાદ આજુબાજુના વિસ્તાર, જસદણ છે, અમરેલી લાગુના વિસ્તારની અંદર પણ હવે પછીના દિવસોની અંદર ધોધમાર વરસાદ છે એ જોવા મળશે. મુશળધાર વરસાદ પડશે અને મિત્રો મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ કે જે પણ ગુજરાતને અસર કરશે તો ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથેનો છે એ ધોધમાર વરસાદ જોવા મળશે. હાલ મિત્રો એવી અત્યારે લેટેસ્ટ આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી છે. સાથે મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં શું અત્યારે વરસાદ પડી રહ્યો છે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, કારણ કે મિત્રો 27 તારીખના રોજ ગુજરાતમાં જ્યારે વાવાઝોડું ગુજરાતમાં ત્રાહિમામ દર્શાવે છે ત્યારે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારો છે સાફ થશે, નદી નાળાઓ છલકાશે.